तो चलिए शुरू करते हैं।
કેમ છો મારા ભાઈઓ? આજે હું પાછો આવી ગયો છું આ રીતની મિક્સ આઇટમમાં તમારા બધા જ માટે, ભાઈઓ માટે, બહેનો માટે, નાના છોકરાઓ માટે, તમારા બધા જ માટે આજે તમે આઇટમ્સમાં લઈને આવી ગયા છીએ. ચાલો તમને બતાવીએ. તમે જોઈ શકો છો આ રીતના અમારી પાસે કાટલામાં છે. તમે જોઈ શકો છો આ રીતનો કાટલો છે. પછી વાત કરીએ તો આ રીતનો પાવલિયારમાં છે. તમે જોઈ શકો છો સાહેબ, અમારું ફિનિશિંગ વર્ક આ રીતનું અમારે કલરફુલમાં છે. તમે જોઈ શકો છો આ મીના વર્કમાં કરેલ છે. અહીંયા વચ્ચે ડાયમંડ છે. પછી આ રીતની અહીંયા પાવલી આવી જશે. આ રાણીવાળી છે, તમારે મોરવારામ કરાવવું હોય. પછી વાત કરીએ તો આ રીતનું ત્રણ લાઇનનું છે, તમારે ચાર લાઇનનું કરાવવું હોય, પાંચ લાઇનનું કરાવવું હોય, એવું થઈ જશે. ચાલો તો હવે તમને બહેનો માટેના મંગલસૂત્ર બતાવીએ. આ રીતના મંગલસૂત્રમાં છે, તમે જોઈ શકો છો આ રીતનું ત્રણ લાઇનનું મંગલસૂત્ર છે, સારું એવું. પછી આ રીતનું પેન્ડલ આવશે. તમારે પેન્ડલમાં આ રીતના તમારે પછી ડાયમંડ કરાવવા હોય તો આ રીતના ડાયમંડમાં પણ તમને મળી રહેશે. તમે જોઈ શકો છો આ રીતનો હેવી એવો ડાયમંડ છે, વચ્ચે અહીંયા ડાયમંડ છે અને આ રીતનો અહીંયા મીના વર્ક કરેલ છે. તમારે એ રીતના જોતો હોય તો એ રીતના પણ તમને મળી રહેશે. ચાલો હવે વાત કરીએ તો આપણી પાસે જે ભરવાડ ભાઈઓ માટેના કડલા, આજ તમે જોઈ શકો છો આ રીતનું કડલું છે. અહીંયા પાછળ આ રીતનું નેમ લખેલ છે, પછી અહીંયા ઠાકર લખેલ છે, અહીંયા આ રીતનું કાનુડાની મૂર્તિ છે. તમે જોઈ શકો છો મોઢિયામાં આ રીતનું વર્ક કરેલ છે અને પાછળ આ રીતનું નામ લખેલ છે. ચાલો તમને પહેરીને પણ બતાવી દઈએ અમારું ફિનિશિંગ વર્ક. તમે જોઈ શકો છો આ રીતનું રહેશે. પછી વાત કરીએ બચ્ચા માટે પણ જે આપણી પાસે કડલામાં તમે જોઈ શકો છો આ રીતનું અહીંયા મીના વર્કમાં તમે જોઈ શકો છો કાનુડો છે, આ રીતના ડાયમંડ છે, આ રીતના પીછા, આ રીતનું નામ લખેલ છે જોગી. ચાલો તો હવે વાત કરીએ તો આપણી પાસે છે રબારી ભાઈઓ માટેના કડલા. તમે જોઈ શકો છો આ રીતનું રબારી ભાઈઓ માટેનું કડલું છે. અહીંયા આ રીતનું વાઘ મોઢિયા છે બે, અને આ રીતનું એમાં મીના વર્ક કરેલ છે. તમે જોઈ શકો છો એ રીતનું મીના વર્ક છે, પાછળ આ રીતની ડિઝાઇનમાં છે અને ઉપર લેમિનેશન આવી જશે તમારે. ચાલો તો વાત કરીએ તો આ રીતના આપણી પાસે ટુપિયામાં છે. તમે જોઈ શકો છો આ હાફમાં છે. તમારે ફૂલમાં જોતો હોય તો ફૂલમાં પણ તમને મળી રહેશે. પછી આ રીતનું ડાયમંડ આવી જશે અને આમાં આ રીતનો આમ તમે પેન્ડલ લગાવી શકો છો. આ આ રીતના પેન્ડલ લગાવી શકો છો. આ રીતનું પેન્ડલ આવી જશે આમાં તમારે કરાવવું હોય તો. બાકી આપણે વાત કરીએ તો આ રીતના આપણી પાસે સિંગલ પેન્ડલમાં પણ છે. તમે જોઈ શકો છો એ રીતના પેન્ડલ છે. પછી આ રીતનું પંજાબી કડલામાં છે. તમે જોઈ શકો છો, તમને પહેરીને પણ બતાવી દઈએ આ રીતનું પંજાબી કડલું છે આપણી પાસે. પછી વાત કરીએ તો રુદ્રાક્ષની માળા, આપણી પાસે રુદ્રાક્ષની માળામાં પણ છે. આપણે અમુક ભાઈઓને જોતી હોય રુદ્રાક્ષની માળા આવી સિંગલ લાઇનની, ચાર લાઇનની, પાંચ લાઇનની કે બે લાઇનની, એવી રુદ્રાક્ષની માળામાં પણ આપની પાસે અલગ અલગ રીતની વેરાયટીઓમાં મળી જાય. પછી વાત કરીએ તો આ રીતના ચેન પેન્ડલના સેટમાં તમે જોઈ શકો છો આ રીતનો ઇન્ડો ચેન આવી જશે, આ રીતનું પેન્ડલ આવી જશે. પેન્ડલમાં તમે જોઈ શકો છો હનુમાનજીની મૂર્તિ છે, બાજુમાં નકશી વર્ક કરેલ છે. આમ સારું એવું પેન્ડલ છે, હેવી એવા પેન્ડલમાં મળી જશે તમને જોતું હોય તો. ચાલો હવે વાત કરીએ હેવી હેવી ચેન માટેના. તમે જોઈ શકો છો સાહેબ આ રીતનો હેવી ચેનમાં છે, ફૂલ એવો હેવી એવો ચેન છે, તમે જોઈ શકો છો. પછી તમારે વજનમાં હેવી ચેન જોતો હોય તો આ રીતનો ફૂલ વજનમાં ફૂલે ફૂલ હેવી ચેન મળી જશે તમને. આ રીતનો તમે જોઈ શકો છો આ રીતનો હેવી ચેન છે.
પછી વાત કરીએ તો આપણી પાસે છે રિંગમાં. રિંગમાં તમે જોઈ શકો છો આ રીતની આપણી પાસે અલગ અલગ ટાઈપ્સની ઘણી બધી રિંગોમાં છે. મૂર્તિવાળામાં તમે જોઈ શકો છો આ રીતની નરસિંહા ભગવાનની મૂર્તિમાં છે, તમે જોઈ શકો છો. પછી આ રીતનું અહીંયા અલી લખેલ છે. આ રીતનું નામ કરાવવું હોય તો આવું નામ પણ થઈ જશે. ચાલો હવે વાત કરીએ તો આપણી પાસે રિંગમાં આ રીતની દાણા વીંટીમાં પણ છે. તમે જોઈ શકો છો આ રીતની દાણા વીંટી છે, શિવલિંગ વાળી વીંટીમાં છે. પછી આ રીતના કૈડા છે. સાહેબ, તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક વોટ્સઅપ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો સાહેબ. હા સાહેબ, ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. અને અમારી એક વેબસાઇટ પણ છે W W dot Radhe imitation dot in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ જોઈને ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. અને તમને વાત કરીએ અમારા એડ્રેસની, અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. અને તમને વાત કરીએ આ વસ્તુની વિશેષતાની, આ વસ્તુ મહિનામાં ચાર પાંચ વાર પહેરાય છે. લગ્ન પ્રસંગોમાં પહેરો તો આ વસ્તુ સારી એવી ટકાઉમાં રહે છે. અને વધારે માહિતી માટે અમારો એક વોટ્સઅપ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે અમારી સ્ક્રીન ઉપર તમને જોવા મળી જશે. વધારે માહિતી માટે તમે એમાં કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.